આજનો આપણો દી કેવો રહીએ ને કઈ નક્કી જેવું નથી. તો આજ સવારના વેલા ઉઠી ગયા, ઘડીક થાય તો વરસાદ આવે ને ઘડીક થાય તો એને તડકો નીકળે. આમાં કામ કરવું તો કરવું કેમ? આ જૂના લુગડા પહેરી નીકળી ગયા. એટલું એટલું કરીએ તો માણસને એમ થાય, માણસને એમ થાય કે છોકરા કામ નથી કરતા, આમાં કરવું કામ?
સફરજન હારા આવ્યા છે. તો મારો સીન લેતો ને
આજનો પ્રોગ્રામ હે ને આવી રીતે ચાલુ રહે, જેને જોવું હોય ને એ જોયા રાખજો.
ન જોવું હોય ને ગોદડું હોતે ને હુવે જાજો. બાકી ઓલું બહુ થયું રહ્યું બરોબર.
હા હા, ભાઈ બોલ્યો,
બાકી ખોટે ખોટી હે ને ઓલી નો કરતા, હુવે જાજો.
કંટ્રોલ કંટ્રોલ. સોડા વાળી મારવી મારતા જઈને સોડા સોડા પીએ, સોડા
વેફર ખાય કેવી? હું ગારું નહીં,
મોકતા જોઈને. બે ત્રણ કાગળિયાના કામ હતા, મારા નહીં આના, પણ પૈસા નહીં તો એ ન થયો ને તો ભાણેજનો ફોન આવ્યો કે અમારી ગાડી મામા બગડે ગઈ છે. એટલે બે મામા નવા લુગડા પહેરીને રખડતા હતા. એ વટાણે આ વેહમાં આવે ગા, બરાબર હે. એ વટાણે જાય ગામમાં ભાણેજ નામ ગાડીનો સામાન લેવા. તાતા રસ્તામાં મોરે મોરો ગાડીઓ આવે હે રહી અને બધા હાંફું જોવે હે, તો આપણને કાંઈ ફેર નથી પડવાનો. આપણે હરમાહ્યો તો કે શું કેવાય,
બંધ કર દે, બંધ કર દે.
ના ના હું બોરે વિચારું. આ હું હરમાવા માંડ્યો તો પછી બ્લોગ કોણ બનાવશે મિત્ર? તો હવે અટાણે માલ સામાન લેવા જાય હે. આપણા બ્લોગ. આજનો દિવસ બહુ બિઝી રહ્યો. કામ કરવા નીકળ્યા હતા કંઈક બીજું અને કરવા માંડ્યા કંઈક બીજું, એના જેવું થયું. પણ તોય મજા આવી. અને આજનો મોસમ હતો, ઘડીક થાય તો તડકો નીકળે, ઘડીક થાય તો અહીં થાય કે કંઈ કામ કરવું જ નથી, વરી થાય તો હરવડું આવે. આમાં નક્કી જ નહોતું થતું કરવું કામ. અને પાછો મોસમ બહુ જોરદાર હતો. અટાણે જો મારી પાછળ તમે જોવો ને એમ થાય કે આ હા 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 ક્યાં બાત હે. તો ઘડીક થાય તો હરવડું આવે, ઘડીક થાય તો તડકો નીકળે, કઈ સમજાતું નહોતું. વરી પાછું વાવાઝોડા જેવું હતું. ચોપાટી બાજુ તો અમે ગયા ને, પણ અમુક ઇન્સ્ટામાં વિડીયો બેક જોયા ને તો એમ થયું કે ત્યાં તો બધું ઉડે ગયું, આડાઅવળું થઈ ગયું. તો એવું ખેલાયાનું તો કામ થાય, આપણે ધર્મમાં જતા નથી એટલે આપણે કાંઈ ફેર પડવાનો નથી, બરાબર. માલિક ઇતના ખર્ચા કિયા હતો. પણ આજનો દી આપણો બિઝી બિઝી હતો અને બહુ મજા આવી. I hope તમને આ વિડીયો ગમ્યો હોય અને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું જરાય ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ હજી ન કર્યું હોય તો નીચે ઓલું બટન છે ને એમાં કાંઈ પણ ફેંકો, તમારા ભાઈબંધને ઉપર અહીંયા ફેંકી દો ને, ગમે કરો, એમાંથી મને કાંઈ વાંધો નથી, પણ એને બટન દબાઈ જાવ છે, કાંઈ વાંધો નહીં. તો ગુજરાતી ફેમિલીઝ ધ્યાન રાખજો તમારું. મળીએ આપણા બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને આપણા જય વછરાજ.